પોરબંદર શહેરમાં એક સમયે એક જ સાથે ત્રણ જગ્યાએ આગ લાગી હતી. પોરબંદર ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગની સતર્કતા તપાસવા માટે મોકડ્રીલનું આયોજન થયું હતું અને જૂના ફુવારા પાસે આવેલા Aajkaal circle, railway station road અને એમજી રોડ ખાતે કોમર્શિયલ ઇમારતોમાં આગ લાગવાના બનાવ બન્યા હોવાની માહિતી ફાયર કંટ્રોલ રૂમને મળતા જ ફાયર ફાઇટર દોડી ગયા હતા અને આગ પર કાબૂ મેળવીને સમયસર પહોંચી ગયા હોવાથી કર્મચારીઓએ એકબીજાની પીઠ થાબડી લીધી હતી અને અભિનંદન આપી દીધા હતા.
આજરોજ પોરબંદર મહાનગરપાલિકાના ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા અ, શહેરમાં જુદી જુદી કમર્શિયલ ઇમારતોમાં અ, એકસાથે મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અ, ફાયર વિભાગની કાર્યક્ષમતા તપાસવા માટે એક એક જ સાથે ત્રણ જગ્યાએ આગ લાગેલ હોય એવી મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અ, એક હાર્મની સર્કલ પાસે, એક અ, રેલવે સ્ટેશન રોડ ઉપર અને એક એમજી રોડ ઉપર એક સાથે મોક ડ્રીલમાં આગનું બનાવ બનેલો હોય એવી અ, ઘટના ઊભી કરવામાં આવેલી હતી અને મોક ડ્રીલનું સફળ આયોજન કરવામાં આવેલું હતું. માનનીય નિયામક શ્રી ગાંધીનગરની સૂચના મુજબ હાલ કમર્શિયલ ઇમારતોમાં તાલીમ, મોકડ્રીલ અને અ, ચેકિંગનું અ, આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ સમગ્ર મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું અને સફળ સફળતાપૂર્વક પાર પાડેલું હતું.
ઓમ નમસ્તે, જય હિન્દ, ભારત માતા કી જય. આજે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ કે આગ લાગે તો એના પગલે આપણે શું કામ કરવું. ફાયર બ્રિગેડને ફટાફટ જાણ થઈ અને ફાયર બ્રિગેડે પણ મિનિટોમાં જ જે છે ગણતરીની પળોમાં આગને બુઝાવવાનું કામ કરેલ છે અને પ- અમારી સિસ્ટમ દ્વારા અને ફાયર બ્રિગેડની જે છે સિસ્ટમ દ્વારા ફટાફટ આગને જે છે એ બુઝાવવાનું કાર્ય થયેલ છે. આ પ્રમાણેની મોક ડ્રીલ જે છે એ ખરેખર આપણે અહેસાસ કરાવે છે કે રિયલમાં આગ લાગી હોય તો એ પરિસ્થિતિ છે એ કેટલી ગંભીર હોય છે. ત્યારે આવી ઘટનાના ભાગ સ્વરૂપે એને સાવચેતીના પગલે આપણે આ પ્રમાણે એની ફાયરની જે છે સેફટી રાખવી પણ જરૂરી છે, ફાયરની કમ્પ્લીટ કીટ રાખવી પણ જરૂરી છે અને કીટ રાખ્યા પછી એની ટ્રેનિંગ પણ જરૂરી છે. અને આ પ્રમાણે એની મોક ડ્રીલ જે છે એ થતી રહી એના માટે હું ફાયર બ્રિગેડના લોકોને જે છે હું આભાર વ્યક્ત કરું છું કે આ પ્રમાણે એનું જે પ્રેક્ટિકલ મોક ડ્રીલથી અમારી ટીમને પણ કેવી રીતે બચવું અને બચાવવું, તો આ- આજે જે છે અમને ખૂબ જ જે છે આનાથી લાભ થયો છે. Thank you so much, ધન્યવાદ.